અહીંના લોકલ છો? પૂછું એમ, અહીંના છો?
रुको जरा, सबर करो।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
માલ મળી જાય?
હમ
માલ
કયો?
દારૂ.
દારૂ દારૂ તો આમ રેલવે સ્ટેશન સામે,
હમ કઈ બાજુ? કઈ બાજુ? રેલવે સ્ટેશનની ઓલી બાજુ
સ્ટેશન સામે.
પોટલી મળે કે ઇંગ્લિશ?
ઇંગ્લિશ તો એ તો ખબર નહીં ભાઈ, જે પીવા જતો એને ખબર હોય અમને.
मैं नहीं दिखाऊंगा।
એક અહીંયા મળે.
કઈ બાજુ?
આપણે ઓલી જો બિલ્ડિંગ રે એ સામે, ત્યાં છે ઓલું ઢોરો ઉતરતા જ છે.
હા, અહીંયા
હા, સ્કૂલ પાસે છે. અહીંયા અહીંયા આ બાજુ
સ્કૂલ છે ન્યા.
આ પુલ નહીં, સામે જો ઓલી સ્કૂલ રે
હા હા હા.
બિલ્ડિંગ બધા ત્યાં છે. એટલામાં કોઈ પણ પૂછી લે ને ખબર પડી જાય.
ત્રણ દિવસ થા કંઈ મળ્યું નથી. હું બહારથી આવું.
કેવું
અહીં નહીં, હું તો આમથી આવું.
એટલે બે ઠેકાણે છે.
હા,
ત્રીજો છે પણ એ ઓન કામ સેટું પડે, ત્યાં તમે જઈ શકો નહીં. એ ઓરા છે, ત્યાં મળી જાય તો ઇંગ્લિશ મળી જાય ને ન મળે કોથળી જ મળે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કોથળી, હા, કોથળી તો તમે લ્યો એટલા ને તો તમારે જેટલા ને જોઈએ એટલા, એવું થોડું છે.
કોથળી જ મળે. કોથળી કેટલાની મળે?
વધારે પીવા જાવ તો દેવ ઘોઘલા.
દેવ ઘોઘલા. હા, એ સાંભળ્યું તો બહુ દેવનું તો બધા બહુ કહે.
તમારે ત્યાં, હા, ત્યાં બધે ફૂલ દેવ.
ત્યાં તો એ થઈ જાય, પણ અહીંયા અમારે કામ છે એ જગ્યાએ.
ઇંગ્લિશ બિંગ્લિશ તમારે જે પીવું હોય ત્યાં મળી જાય દેવ ઘોઘલા.
અહીંયા દેવ કે અહીંયા
અહીંયા તો ઓછું મળે, હવે અહીંયા વધારે કોથળી જ મળે.
કોથળી જ મળે.
પણ ઇંગ્લિશ પીવાવાળા ઓછા હોય.
હા
ત્રીસ રૂપિયા જવાના, ત્રીસ રૂપિયા આવવાના, સાઠ રૂપિયા તમારે બરોબર ટિકિટનું.
હા,
બાકી તમારે જે પીવું ખાવું પીવું બધું મળી જાય.
બધુંય મળી જાય.
समझ रहे हो आप? समझ रहे हो?
A few moments later.
હા સાહેબ, એમ તો અહીંયા મળે કાકા, પૂછ્યું બે ત્રણ ઠેકાણે છે અહીંયા. બાતમી આપી દીધી છે કાકાએ. નહીં ટીમ આવે એમ હોય તો ટીમને મોકલી દો ને. હા, તો કાકાને લઈ લેવાના હોય ને. અરે
ભાઈ મને રહેવા દે,
बिल्कुल रिस्क नहीं लेने का है।
કેમ
મને રહેવા દે. હા,
ઘડીક કાકા કંઈક વાત કરે.
अभी मजा आएगा ना भिड़ो।
શું છે
મને રહેવા દે બરોબર. આ તમને સમજાય એટલે મને આડા લે ખોટા.
એટલે તમારે કઈ નથી,
મારે પીવું ભલે ગમે એ હોય.
मैं नहीं डरता।
મને કઈ ઓલે નથી.
અરે એ કે તમારે તો તમે કઈ પીતા નથી ને દારૂ?
હું તો પીતોય નથી, બરોબર. આ તો તમને ચિંતાડ્યું જ છે, મારે બીજું કઈ લેવા દેવા છે જ નહીં, બરોબર.
પણ એ તમારે ક્યાં ઉપાધિ કરવાની છે? તમારે ખાલી દેવાનું છે કે આ અડ્ડો છે એમ.
ના ભાઈ ના, એ મારે શું કરવું છે? મેં તો તમને અહીંથી ચિંતાડ્યું, તમારે ત્યાં જાઓ, તમારે જ્યાં જવું હોય, મારે શું હોય
એમાં? હું મેં કઈ ભેળું નથી, હું અહીંયા નવો છે, પોસ્ટિંગ અહીંયા
હોય કે જૂના હોય મોટાભાઈ, બરોબર છે.
મારી પોસ્ટિંગ અહીંયા હમણાં નવી થઈ છે.
એટલે તમારી જે પોસ્ટિંગ નવી થઈ કે જૂની, કઈ નથી, બરોબર.
આપણે શું છે કે તમારે તો એક કામ આપણે સમાજનું સારું કામ કરવાનું,
સમાજનું હોય કે મારે મારે કઈ મારે કઈ નથી, બરોબર. હું તો મારે નોકર ઓલે છે, સમજ્યા?
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
મારે કઈ નોકરિયાત કે ઓલો એવું કઈ છે નહીં. હું તો
તમે દેશના જાગૃત નાગરિક તો કહેવાય ને તમે.
મજૂરી માણસ છું, હું તો ફરતો રામ છું.
તો મને ખબર છે,
ખબર
દેશના જાગૃત નાગરિક તો ખરા ને તમે.
એ કઈ મારે
આપણે ક્યાં બીજું કઈ કરવાનું છે? ટૂંકમાં અમારી ટીમ આવીને આગળ આપણે રેડ મારવાની છે.
એ રેડ પડે કે મારે કઈ નહીં, તમને જાય ત્યાં જા.
તમારે ખાલી છેટેથી બતાવી દેવાનું છે, તમને ત્યાં લઈ નથી જવાના. મેં હવે સાહેબને ફોન કરી દીધો, ઉભા રહ્યો.
બડે ખતરનાક લોગ
એ કાકા ઉભા તો રહ્યો, આગળ આવશે પાછા.
ભલે
ગુડ બાય ગયા.
A few moments later.
મળે તો ઘણી જગ્યાએ, ખબર નથી કે આ જગ્યાએ.
તેરા તો ગેમ બચાના પડેગા.
એમાં છું એવું, કાલે સાંજે દોસ્તારો બધા હારે હતા, એ હવે પી ગયા એકા બીજા. એ એક ભાઈબંધને છરી જેવું લગાડી દીધેલું છે દોસ્તારે, એટલે બાકી ફેલ જ થઈ ગયો એમ જ છે.
अभी और सुनिए।
ક્યાંનો છે?
અહીંયા અમારા બાજુના ગામનો જ છે, બે ત્રણ દોસ્તારો હારે જ હતા.
મારવાવાળા?
મારવાળો અમારા ગામનો જ છે.
બડે ખતરનાક લોગ હૈ.
ક્યાં છે અત્યારે?
અત્યારે મેં એના અહીંયા ક્વાર્ટર જેવું છે ને ખંડેર્યું, એમાં હાસવેલો છે.
क्या बोला तूने?
ખંડેર્યું એમાં હાસવેલો છે, એને હાસવવાનો છે.
અબે સાલે તભી.
તમારો કોન્ટેક્ટ ખરા આમ કઈ?
ये फंस गया सी एम।
એને ઘરનાને ખબર છે?
નહીં, કોઈને કહેવાનું નથી. અમારે હારે એવું કહેવાય નહીં ને, નકર ઓલું થાય ને.
कहां से आते हैं?
આજનો દી તમે હાંસવી ગયો તો દસ હજાર રૂપિયા આપું તમને, પૈસા મળે ને તમને સીધા.
ના ના.
હા, પણ તમારું નામ બામ કઈ વસ્તુ બહાર ન આવે?
ના ના.
હે, એટલે તમે આજુબાજુના ગામના છો એટલે તમને ખબર હોય કદાચ.
ના.
ये बड़ी अच्छी बात कही आप।
અમારા આ બાજુ પાછું કોઈ ઓળખીતું નથી.
अरे मैं क्या बताऊं मैं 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 क्या बताऊं मैं क्या बताऊं।
અહીંથી એટલે કઈ રીતે આ છે?
હે, સાંજે પી જાય છે, પછી એકાબીજાની ગર્લફ્રેન્ડ વિશે કંઈક બોલ્યા છે,
થયું કઈ રીતે? હા,
લવરમાંથી ડખો થયો તે પછી એક ભાઈએ સીધું કરાવી જ દીધું.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
અહીંથી સીધા અમને જાવ ને, આ પેલી નદી આવી, એ પછીની બીજો પુલ આવે, નદી આવે.
હં હં હં
बहुत ही सुंदर तरीके से आपने खेला।
બસ આ પેલા જાય એટલે સીધું ગામ આવશે.
અહીંથી સીધે સીધા જાવ ને, પેલા અહીંથી આ નદી તો તમને જોઈએ જ, એ પછી એક નદી આવે, ત્યાંથી આમ વળી જવાનું,
હા હા હા, ખંજરવું જવાનું.
ત્યાંથી વળી જવાનું, ત્યાં ગમે ના છે ને આની પર બેડ ને એવું બધું છે, ત્યાં નાખીને વહી આવવાનું.
હા, તમને અનુભવ ખરો આવો?
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो, लुच्चा।
હે
આવો અનુભવ ખરો તમને કઈ આવો?
નહીં,
હે, હાલો ને હારે તમે પૈસા તમને આપો ને તમને આમ.
નહીં હાલો,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એને ઘરના જાણ કરે, ઘરના જાણ કરે,
હા
बहुत तेज हो रहा है।
रुको जरा, सबर करो।
અહીંયા હું કોલામાં છે સોપાટીમાં. હા, સવારે છૂટા પેડા થાય ત્યાં એક ભાઈ મળે ને તો કુંડાળા કરે એવા, એને બધું ફાવે એમ.
कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
એને કીધું ભાઈ થઈ જાહે. એ કે આગળ જાવ ને તો એક નદી આવે ખંડેરિયા જેવું આવે. એ કે એ ભાઈને હારે લઈ લે હું. એને કીધું પૈસા આપ દઉં ને દસ હજાર એમ. હા, એ તો તારા જ દેવાના હોય ને. આવશે આવશે હવે. હા,
कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
એના ઘરનાને જાણ કરવી જરૂરી છે. એના પરિવારમાં કોણ કોણ છે?
જાણ તો પછી એના પરિવારમાં એ રખડું જ છે એક નંબરનું બાપા, કોઈ એને પૂછે એમ નથી. ટૂંકમાં કેસ ન થાય ને એ રીતે કરવાનું છે અમારે, કેસ ન થવો જોઈએ. એને ગમે એમ પધરાવી દેવાનું છે, એને કોઈ આગળ પાછળ છે નહીં. તમને શું વાંધો છે? એક કલાકના તમને દસ હજાર રૂપિયા તો મળે, પણ
અરે કરોડ આપે તોય નહીં આ કામમાં નહીં,
કરોડ રૂપિયા નહીં.
તોય
અમારું કામ થઈ જાય એમ. અમારે જેવા નકર ખોટા હલવા, અમે નિર્દોષ જ છે, અમારે કઈ વાત નથી.
વાત તમારી સાચી પણ ભાઈ
એમ શું કરો? હે, અમે ભાડું નથી કાંઈ, નકર અમે ક્યાંક જાહું તો બીજે હલવાઈ જાહું. તમને આવું બધી ખબર હોય.
કઈ ન
હે, હવે કુંડાળા હું અમારે કોઈ દી કર્યા નહીં હોય એટલે અમને ખબર ન હોય. તમને અનુભવ હોય થોડો ઘણો આવો
અમે મેં આવા કુંડાળા નથી કર્યા, પણ આ ટૂંકમાં આવું છે એટલે આ કોઈ આવરો જાવરો કે કઈ છે નહીં.
કે તમારા વ્યવહારથી એવું લાગ્યું એમ, તમને કદાચ અનુભવ હોય આવો એમ. મોટા મોટા
દારૂ
ઓહો,
એટલે બોટલ લેવી કે
नहीं।
હા, બોટલ હોય તો બોટલ પોટલી હાલે આપડે તો.
પસાવાળી.
પસાવાળી?
હા
પસાવાળી એમાં એમ છે કે તમને ફોન કરીને પૂછીને કહું.
હા, પૂછી લ્યો.
હાલો, બોલા ભાઈને દઉં.
હા,
હા
बहुत ही सुंदर तरीके से आपने खेला।
તમે બે ને પીતા નહીં?
નહીં
પીતા નહીં.
अरे कहना क्या चाहते हो?
હમ, દારૂ નહીં
હા, ફાટી જાય તો દારૂ પીએ તો ઘરના મારે તો.
એવું છે.
हम्म राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे।
ભણવા આવો અહીંયા.
હા પણ
હમ, કોલેજ
ये फंस गया सी एम।
હા એટલા હાલો હાલ તું આવ્યો કે હવે જાવું છો? હું આયા આ ઈ મારી ગાડી મારી ગાડી પડી ના આવે. હા લે હા મહિલા. હલો હલો, આ થાય કે કેમ થાય? નથી થાય એમ?
क्या गुंडा बनेगा रे तू?
कंट्रोल उदय।
એ હારું વાંધો નહીં, લે હાલો અમે જાય.
कोई सेंस है इस बात की? हमें बहुत।
ગામમાં મળે તો અહીંથી લગભગ દસ પંદર કિલોમીટર.
કઈ ગામ તમારું ગામ છે? દસ પંદર કિલોમીટર. અડ્ડો છે ગામમાં?
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
ગામમાં તો ગા- કે ગમે એ ગામમાં ગળી જાય, અડ્ડો હોય જ.
હા,
હવે જવા દે.
પૈસા આપો, લઈ આપશો?
નહીં દારૂ લેવાનું.
તમને ખબર હોય તો. હમ,
ખબર નથી તો કેમ તમને
લઈ આવજો ને નકર. હમ, તમને આ ઉનાના છે એટલે અમે છેટેથી આવે એટલે ખબર ન હોય.
હાલે અમારે ઘેર જાવું મહિલા. હાલે હા ઘેર જઈને ફોન કરું. અરે હિલ્લા hello બહુ કરે.
<laughs> No, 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 no.
કોકને ભાઈ પૂછો ને ઉનામાં ગમે એને તો થાય.
હા, ખબર છે ભાઈ તને?
दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूं।